નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ ચૌદસોથી ચૌદસો ને પંચાવન, વિરમગામ બારસો પંચ્યાસીથી ચૌદસો ને એકસઠ, હળવદ તેરસોથી પંદરસો, ખાંભા બારસો બ્યાસીથી ચૌદસો ને પંચોતેર, ધ્રાંગધ્રા બારસો ત્રીસથી તેરસો ને નવ્વાણું, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને અઠ્ઠાવન, મોરબી તેરસો પચાસથી પંદરસો ને ચાર, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકાણું, આંબલિયાસણ અગિયારસોથી ચૌદસો ને વીસ, ધારી એક હજારથી તેરસો ને પંચોતેર, રાજકોટ તેરસો ચારથી ચૌદસો ને છ્યાસી, વિસાવદર અગિયારસોથી તેરસો ને સાઠ, ખેડબ્રહ્મા તેરસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, અમરેલી આઠસો નવ્વાણુંથી ચૌદસો ને પંચ્યાસી, પાટણ અગિયારસો એકત્રીસથી પંદરસો ને બે, જેતપુર એક હજાર બાસઠથી ચૌદસો ને સિત્તેર, વડાલી તેરસો એંસીથી પંદરસો ને ત્રીસ, માણસા બારસોથી પંદરસો ને પંદર, વાંકાનેર બારસોથી ચૌદસો ને પચાસ, બહુચરાજી એક હજારથી ચૌદસો ને પંદર, સિદ્ધપુર બારસો સિત્તેરથી પંદરસો ને ઓગણીસ, ડોળાસા અગિયારસો પચાસથી ચૌદસો ને ચાલીસ, ધ્રોલ બારસોથી ચૌદસો ને અઠ્યાવીસ, દિયોદર બારસોથી તેરસો ને એંસી, કાલાવડ તેરસોથી ચૌદસો ને અડતાલીસ, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો ને અઠ્યાવીસ, હારીજ તેરસો અગિયારથી ચૌદસો ને સિત્તેર, ટીટોઈ તેરસોથી ચૌદસો ને તેત્રીસ, અંજાર ચૌદસો છવ્વીસથી ચૌદસો ને બાણું, ભાવનગર બારસો પંચાવનથી ચૌદસો ને છપ્પન, જોટાણા તેરસો પચાસથી ચૌદસો ને સોળ, જસદણ તેરસો પાસઠથી પંદરસો ને એકાવન, હિંમતનગર તેરસો દસથી ચૌદસો ને એકાણું, થરા તેરસો સિત્તેરથી ચૌદસો ને પિસ્તાલીસ, શિહોરી તેરસો નેવુંથી ચૌદસો ને વીસ, બોટાદ બારસો પંચોતેરથી પંદરસો ને બાર, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને સત્યાસી, ઉનાવા અગિયારસોથી પંદરસો ને સાડત્રીસ, કુકરવાડા તેરસો પંચોતેરથી ચૌદસો ને ત્રાણું, ગોઝારિયા તેરસોથી ચૌદસો ને પંચ્યાસી, વિજાપુર એક હજાર અગિયારથી પંદરસો ને દસ, જામનગર અગિયારસોથી ચૌદસો ને પંચ્યાસી, મહુવા આઠસોથી ચૌદસો ને નવ, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો ને એકોતેર.